નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘ વડોદરા દ્વારા ચિંતન શિબિર યોજાઈ. ચિંતન શિબિરમાં પ્રમુખ શ્રી નટુભાઈ પરમારે પ્રથમ બેઠકમાં આવેલ ગામે ગામથી પધારેલ પ્રમુખ, સભ્યો, ટ્રસ્ટીઓનું સ્વાગત કરી પ્રોગ્રામની શરૂઆત કરી. પ્રોગ્રામની શરૂઆતમાં પોતાનો પરિચય આપ્યો અને પોતાનો વિચારો તથા વિવિધ સમાજના જનજાગૃતિ અને લોક પ્રશ્ન ઉકેલવાના સંબોધન અને પોતાના વિચારો રજૂ કર્યા. આગામી સમયમાં સંસ્થાના ઉદ્દેશ મુજબ પોતાના દ્વારા નૈતિક જવાબદારી અને વર્ષ દરમિયાન કરવાના કાર્યોની રૂપરેખા જણાવી. બીજી બેઠકમાં શ્રી પ્રમુખ નટુભાઈ પરમારે આગામી સમયમાં સંસ્થાને મજબૂત કરવા દરેક ગામ, તાલુકા, જિલ્લા લેવલે પ્રમુખ, પ્રભારી અને કમિટીની રચના કરી. બાબા સાહેબના સ્વપ્નને સાકાર કરવા માટે છેવાડાના નાગરિકને તેનો હક અને પ્રશ્નનો ઉકેલ લાવી આપવા ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘ હંમેશા તત્પર રહેશે તેવું જણાવ્યું હતું. Star India T V news, Padra, reporter Mahesh Valand, જિલ્લા વડોદરા.